સીતારામ બધાને મારા. તો આવતીકાલે અષાઢ સુદ પાંચમ છે અને આપણા સદગુરુ શ્રી લાલ બાપાનો જન્મ થયો હતો અષાઢ સુદ પાંચમના દિવસે અને તેમનો જન્મ આપણા બાબરા મુકામે થયો હતો. તેથી આપણે અમદાવાદમાં અમરધામ લાલ ગેબી આશ્રમ ખાતે 100મા જન્મ જયંતિ નિમિત્તે પૂજ્ય શ્રી મહાદેવ બાપુ અને આપણા લાલ પરિવાર તરફથી ભવ્યથી ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. તેથી આપણે ભવ્ય કાર્યક્રમો કહીએ તો કે 12 વાગે મહાઆરતી છે અને મહાપ્રસાદ પણ છે સવાર સાંજ અને ભવ્ય સંતવાણી પણ છે અને તેનો સમય છે 9:30થી 12:30 સુધીનો સવારે અને બપોરે 4:30થી 6:30 સુધીનો છે અને સાંજે 9:30થી આપણે 11:30 વાગ્યા સુધીનો છે. તો આ બધા કાર્યક્રમો છે. તેથી આપણા લાલ પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે અને પહોંચી જજો બધા. અને આપણા સદગુરુ શ્રી લાલ બાપાને એવી પ્રાર્થના કરીશ કે બધા લાલ પરિવારને આમને આમ ખુશ રાખે અને દરેકને દરેક ખુશ રાખે. અને તેથી હું કહેવા માંગુ છું કે આવા અવનવા વિડીયોમાં મળતો રહીશ અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો, વધુમાં વધુ શેર કરજો. અને ત્યાર લગી હું રજા લઉં છું. હવે આવતીકાલે તમને મળીશ અને કોમેન્ટમાં લખી દેજો સીતારામ.